આ વિડીયોમાં આપણે જોઈશું કે નિબંધ કેવી રીતે લખાય, નિબંધ લખતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, Nibandh lakhvani sachi rit શું છે, નિબંધમાં વધુ માર્ક્સ કેવી રીતે આવે અને સાથે સાથે નિબંધના નમૂના પણ જોઈશું. તો વધુ સમય ન લેતા જોઈએ ફૂલ ડિટેલ્સ વિડીયો. વાત કરીએ તો નિબંધ શબ્દનો શાબ્દિક અર્થ થાય છે બંધન વગરનું, એટલે નિબંધ. આમાં મુક્ત રીતે તમે તમારી મૌલિકતાનો ઉપયોગ કરી શકો છો અને લખી શકો છો. પણ અહીંયા આપણે શબ્દોની લિમિટને ધ્યાનમાં રાખીને નિબંધ લખવાનો છે. ક્યાંક એવું ન બને કે નિબંધ આપણને આવડતો હોય એવો પૂછાય અને આપણે એના 8થી 10 પેજ ભરી દઈએ, પણ પછી ખબર પડે કે બાકીના પ્રશ્નો લખવા માટે તો હવે સમય જ નથી, હવે શું કરવું? માટે આમાં ટાઈમ મેનેજમેન્ટ સૌથી અગત્યની બાબત છે, જે દરેકે સમજી લેવી. સૌથી પહેલા એકદમ ટૂંકમાં નિબંધનું માળખું સમજી લઈએ તો નિબંધના ત્રણ મુખ્ય ભાગ છે: આરંભ, મધ્ય અને અંત. તો આ એનું માળખું છે, મુદ્દા નથી. લખતી વખતે આ ભાગ ખાસ લખવાના નથી. ક્યાંક લખતા નહીં કે આરંભ, બીજો મુદ્દો મધ્ય અને ત્રીજો અંત. આ લખવાનું નથી, પણ ફક્ત સમજવા માટે છે. આમાં સૌથી પહેલા છે આરંભ, એટલે શરૂઆતનો જે પેરેગ્રાફ છે જેને સૌથી અગત્યનો માનવામાં આવે છે એ છે પ્રસ્તાવના. અહીંયાથી નિબંધની શરૂઆત થાય છે, જેને પૂર્વ ભૂમિકા પણ કહી શકાય. પ્રસ્તાવના વાંચ્યા પછી જે વાંચનાર છે, જે ચેક કરનાર છે, એ સીધું નક્કી કરી લે છે કે તમે નિબંધ કેવો લખ્યો હશે, કારણ કે પૂર્વ ભૂમિકા એ સૌથી અગત્યની વસ્તુ છે. એટલે જ કહેવાય છે કે first impression is last impression. આ પ્રસ્તાવનામાં કહેવત, રૂઢિપ્રયોગ, સુવિચાર, કાવ્ય પંક્તિ કે કોઈ મહાપુરુષનું આપેલ વાક્ય જો તમે રજૂ કરી શકતા હોય, જો તમને યાદ હોય તો એનાથી શરૂઆત કરવી એ બેસ્ટ રહેશે. આનાથી અસરકારકતા દેખાશે. પણ એ જો તમે કરી શકતા હોય, તમને યાદ હોય તો જ, ફરજિયાત નથી. જો આવું કરી શકો તો એ વધારે સારું લાગશે. બીજો ભાગ છે મધ્ય ભાગ, જેના વિશે આપણે નિબંધ લખીએ છીએ એ વિષય વસ્તુનો આ મુખ્ય ભાગ છે. આમાં વિષય વસ્તુને ન્યાય મળે એવી કોશિશ કરવાની છે. આમાં જેટલું તમે લખી શકો એટલું મૌલિકતાથી આ ભાગમાં લખવાનું છે. વચ્ચે જો કોઈ કાવ્ય પંક્તિ કે શ્લોક કે કહેવતનો ઉપયોગ કરતા હોય તો એને અલગ લીટીમાં, નવી લીટીમાં લખવું, જેથી પેપર ચેક કરનારનું ધ્યાન જાય અને સીધું દેખાય. ઉદાહરણ તરીકે અહીંયા તમે જોઈ શકો છો, અલગથી વચ્ચે લખેલ છે જે સીધું નજરે ચડે છે. તો આવી રીતે તમારે કાવ્ય પંક્તિ હોય, શ્લોક હોય, કોઈ કોટેશન હોય તો એને વચ્ચે સેન્ટરમાં લખવું અને નવી લીટીમાં લખવું. અને બીજું કે ખાસ કોઈ મહાપુરુષના કહેલા શબ્દ હોય તો એ શબ્દસહ કોટેશન જ્યારે લખો છો ત્યારે એમાં અવતરણ ચિહ્ન સાથે લખવું. ત્યાર પછી છે, જ્યારે પણ મુદ્દો, વાત કે વિચાર બદલતો હોય ત્યાં પેરેગ્રાફ પાડવો. પેરેગ્રાફ ફરજિયાત છે.
અક્ષરો સુવાચ્ય અને સ્પષ્ટ વંચાય એવા હોવા જોઈએ. એવું જરાય જરૂરી નથી કે મોતીના દાણા જેવા અક્ષર હોય, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે બધાના અક્ષર સારા ન થાય. પણ એનો સામાન્ય નિયમ એ છે કે વાંચી શકાય એવા સ્પષ્ટ અક્ષર હોવા જોઈએ. તમે એમાં શું લખ્યું છે એ વંચાવવું જોઈએ, બસ. બીજી બાબત એ પણ છે કે જો તમે થોડા અક્ષર સારા ન હોય પણ બધું વ્યવસ્થિત લખ્યું હોય, ધારદાર રજૂઆત હોય, તો અક્ષર ઉપર કોઈ ધ્યાન આપતું નથી. મતલબ કે અક્ષરના માર્ક કપાતા નથી. પણ જો વાંચી શકાય એવા અક્ષર ન હોય તો તમને એવરેજ માર્ક મળશે, એટલે કે માર્ક કપાશે, પૂરા માર્ક નહીં મળે. ભલે તમે બધું સાચું લખ્યું હોય, પણ વંચાવવું તો જોઈએ ને. ત્રીજો ભાગ છે અંત, જેને આપણે ઉપસંહાર અથવા તો નિષ્કર્ષ કહીએ છીએ. આમાં આખા નિબંધનો સારાંશ અથવા તો જે સમાપન છે એ હોય છે. આખા નિબંધનું નિચોડ હોય છે એ આપણે આમાં રજૂ કરવાનો છે. એટલે આ પણ પ્રસ્તાવનાની જેમ અગત્યનો છે. તો આ છે નિબંધનું માળખું કે નિબંધ આવો હોય. હવે નિબંધ આપણે લખવાના છીએ ત્યારે લખવાની શરૂઆત કેવી રીતે કરવી, સૌથી પહેલા શું કરવું? તો સૌથી પહેલા તમને પ્રશ્નમાં જે બે નિબંધ આપ્યા હશે એ બેમાંથી પહેલા ચેક કરો કે તમે કયા વિષય ઉપર સૌથી વધુ લખી શકશો, તમે કયા વિષય પર તમારી મૌલિકતાથી લખી શકશો. મૌલિકતા આમાં મુખ્ય છે. ફરીવાર સાંભળી લેજો કે મૌલિકતાથી લખશો તો જ વધારે માર્ક્સ મળશે. હવે આમાં કયા વિષય ઉપર તમારી પાસે વચ્ચે મૂકવાના ઉદાહરણો છે, કોઈ કાવ્ય પંક્તિ છે કે અન્ય કોઈ પણ સંદર્ભ છે, આના ઉપર એકાદ મિનિટ શાંતિથી વિચારવાનું છે અને પછી વિષય નક્કી કરો કે મારે આ વિષય ઉપર લખવાનું છે. આટલું થઈ જાય પછી એ વિષયના 4 થી 5 મુદ્દા નક્કી કરો કે આ વિષય ઉપર મારે નિબંધ લખવાનો છે, તો હવે એમાં કયા કયા મુદ્દા હોઈ શકે. એ તમે રફ વર્કમાં, પ્રશ્નપત્રમાં જ્યાં પણ રફ વર્ક માટે જગ્યા છે ત્યાં એના મુદ્દા સાઈડમાં લખી રાખો, જેથી લખતી વખતે તમને ખ્યાલ આવે કે મારે આ મુદ્દા ઉપર નિબંધ લખવાનો છે. જ્યાં પણ મુદ્દો બદલાય ત્યાં ખાસ ફકરો પાડવાનું ભૂલતા નહીં. મુદ્દા લખાઈ જાય પછી ફરી મુદ્દા ઉપર નજર કરો અને એમાં પણ નક્કી કરો કે કયો મુદ્દો સૌથી પહેલા આવશે અને એના પછી કયો મુદ્દો આવશે. આવી રીતે તમારે મુદ્દાને ક્રમ આપવાના છે, 1, 2, 3, 4, 5 કે 6. આની સાથે મુદ્દાને અનુરૂપ વિષયને સંગત હોય એવા મહાપુરુષોના કોટેશન, પંક્તિ, સુભાષિત, સુવિચાર, કહેવત કે રૂઢિપ્રયોગ જે પણ અત્યારે યાદ આવે છે શરૂઆતમાં, એ મુદ્દાની સાથે જ બાજુમાં લખી રાખો, જેથી આપણને વચ્ચે ભૂલાઈ ન જાય અથવા પછી યાદ આવે કે ન આવે એવું પણ બને. તો આ સૌથી અગત્યની બાબત છે, આના ઉપર ખાસ ભાર મૂકવાનો છે. પણ આ યાદ ત્યારે જ આવશે કે જ્યારે તમારું વાંચન વિશાળ હોય, તમે કંઈક વાંચ્યું હશે અથવા તો ક્યાંક સાંભળેલું હશે.
જો શક્ય હોય તો ધોરણ 10 કે 12ની એક ગુજરાતી નિબંધમાળા લઈ લેજો. એમાં આપેલા નિબંધ વાંચશો એટલે તમને ખ્યાલ આવશે કે પ્રસ્તાવના કેવી હોય, મધ્ય ભાગમાં કેવી રીતે લખાય અને લાસ્ટમાં ઉપસંહાર એટલે કે સમાપન કેવી રીતે લખાય. હવે કેટલાક મિત્રોનો આ પણ પ્રશ્ન હોય છે અથવા તો પૂછતા હોય છે કે લખવાની સાચી રીત કઈ, લીટીની નીચે લખવું કે લીટીની ઉપર લખવું? ગુજરાતી ભાષામાં લખવાનો નિયમ એ છે કે લીટીને આવી રીતે અડાડીને લખવાનું હોય છે. પણ જો તમે આવી રીતે ન લખો અને લીટીની ઉપર આવી રીતે લખો તો પણ ચાલશે, માર્ક્સ નહીં કપાય. એટલે તમે જેવી રીતે લખતા હોય, લીટીને અડાડીને લખતા હોય અથવા તો લીટીની ઉપર લખતા હોય, કે કોઈ મિત્રો લીટીની વચ્ચે બરાબર લખે છે તો પણ એના લીધે તમારા માર્ક્સ ઉપર કોઈ અસર નહીં થાય. ત્યાર પછી સંદર્ભ લખતી વખતે ધ્યાન એ રાખવાનું છે કે એક ઉદાહરણ, સુવિચાર, કહેવત કે પંક્તિ એ વારંવાર રિપીટ ના થવી જોઈએ, એક જ વખત આવવી જોઈએ. એક વખત ઉપયોગ થયા પછી બીજી વાર એનો ઉપયોગ કરવાનો નથી. નિબંધ જ્યારે આપણે મૌલિકતાથી લખીએ છીએ ત્યારે એમાં ક્યાંક એવું ના થાય કે જે વિષય પર આપણે નિબંધ લખીએ છીએ એ મુખ્ય વિષય છે એ આપણો સાઈડમાં રહી જાય અને આપણી ગાડી બીજા પાટા ઉપર ચડી જાય, એવું ના થવું જોઈએ. ઘણીવાર એવું બને કે વચ્ચે જે ઉદાહરણ મૂકીએ, પંક્તિ કે સુવિચાર, તો એનો આપણે જ્યારે સંદર્ભ આપીએ છીએ તો સંદર્ભને સમજાવતા સમજાવતા એ વિસ્તાર વધુ થઈ જાય, એટલે આ વિષયાંતર ન થવું જોઈએ. લખાણમાં વાક્યો અતિશય લાંબા ન થાય એ પણ ખાસ ધ્યાન રાખવું. વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ થાય, અનુસ્વાર, જોડણી આ પણ યોગ્ય રીતે લખાય એની પણ કાળજી રાખવી. ભાષાકીય ભૂલો છે એ ગુજરાતી ભાષા સજ્જતામાં સૌથી અગત્યની બાબત છે. એટલા માટે જ આ પેપરનું નામ છે ગુજરાતી ભાષા સજ્જતા, કે ભાષાને લઈને તમારામાં કેટલું નોલેજ છે, તમે ભાષામાં કેટલા સજ્જ છો. માની લો કે પુરુષાર્થનો મહિમા આ વિષય ઉપર નિબંધ લખવાનો હોય તો એમાં કેવા મુદ્દા હોઈ શકે જોઈએ. એમાં પ્રસ્તાવના, પુરુષાર્થ અને પ્રારબ્ધની તુલના, એમાં આપણે આ બંનેમાં તફાવત શું, બંને વિશે આપણે વાત કરવાની થાય. ત્યાર પછી પુરુષાર્થનું મહત્વ અને જરૂરિયાત, કે પુરુષાર્થ કરવાથી શું થઈ શકે, શા માટે જરૂરી છે. પુરુષાર્થીઓની સિદ્ધિઓ, કે પુરુષાર્થના બળે આગળ આવ્યા હોય, સફળ થયા હોય, એમના આમાં ઉદાહરણ આપી શકાય. આ મુદ્દા ઉપર વધારે લખાણ કરવાનું થાય. આમાં સાથે સાથે મહાન પુરુષાર્થીઓ અને એના કોટેશન આમાં મૂકવાના થાય. જેમ કે તમે એમાં મૂકી શકો, સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે, પુરુષાર્થ ભાગ્યનો ઘડવૈયો છે, Self help is the best help, આવા કોટેશન પણ આમાં મૂકી શકાય. આ સિવાય Gandhiji, Swami Vivekananda, Sardar Vallabhbhai Patel, Ravishankar Maharaj, Edison, Abraham Lincoln, Dhirubhai Ambani, Ratan Tata વગેરે જેવા જે પણ લોકો પોતાની સખત મહેનતથી આગળ આવ્યા છે એના તમે સંદર્ભ મૂકી શકો. લાસ્ટમાં ઉપસંહાર. આખા નિબંધના અંતે વિગતના સારરૂપ ફકરો આ ખાસ આવવો જોઈએ, જેને આપણે સારાંશ પણ કહી શકીએ.
બીજો એક નિબંધ જોઈએ, નારી તું નારાયણી. આ નિબંધ લખવાનો થાય તો એમાં પ્રસ્તાવના, જેમાં આપણે આવી રીતે પંક્તિથી પણ શરૂઆત કરી શકીએ. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. જગતના મહાપુરુષોને જન્મ આપનારી નારી સાક્ષાત નારાયણી છે. માનવજાત પરનું તેનું ઋણ ઘણું મોટું છે. આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, અર્થાત જ્યાં નારીઓ પૂજાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે. આવી રીતે તમે પ્રસ્તાવનાથી શરૂઆત કરી શકો. ત્યાર પછી બીજો મુદ્દો છે અમર નારી પાત્રો. આપણા ઇતિહાસમાં ઘણા અમર નારી પાત્રો જોવા મળે છે, જેમાં પતિવ્રતા સતી સીતાજી, લક્ષ્મણની પત્ની ઉર્મિલા, સતી સાવિત્રી, રાણી લક્ષ્મીબાઈ, વિદુષી ગાર્ગી, ચાંદબીબી, અહલ્યાબાઈ, ગંગા સતી, મીરાબાઈ વગેરેની વાત તમે આ મુદ્દામાં કરી શકો. નેક્સ્ટ, સ્ત્રીઓમાં રહેલા સાહજિક ગુણો. તો સ્ત્રી વાત્સલ્યની મૂર્તિ છે, એની આંખોમાંથી અમી છલકાતું હોય છે. બાળકોમાં સંસ્કાર સિંચનમાં જ કરે છે. પિતાના ઘરે લાડકોડથી ઉછરેલી દીકરી પરણીને જ્યારે સાસરે જાય છે ત્યારે એ પારકાને પણ પોતાના બનાવી દે છે. નારીનું જીવન સ્નેહ, સેવા, સહનશીલતા, ત્યાગ અને બલિદાનનું મહાકાવ્ય છે. સ્ત્રીઓમાં કેટલાક ગુણો છે એ સાહજિક હોય છે, સહજતાથી એનામાં આવી જાય છે. એ પોતાના બાળક અને કુટુંબની નિસ્વાર્થપણે સેવા કરે છે અને પોતાનું આખું જીવન એ સમર્પિત કરી દે છે. આવી કંઈક વાત તમે આ મુદ્દામાં કરી શકો. ત્યાર પછી સ્ત્રીઓ વિશેની માન્યતાઓ, કે એક સમય હતો કે જ્યારે આપણા સમાજમાં સ્ત્રીઓ વિશે એવું કહેવાતું કે નારી નરકની ખાણ. એ માનતા કે સ્ત્રીઓનું સ્થાન રસોડામાં અને ઘરની ચાર દિવાલો વચ્ચે જ છે. પોતાનું જીવનસાથી પસંદ કરવાની સ્વતંત્રતા પણ એમને નહોતી. આ બાબતે એ સમયના સમાજની માનસિકતા વિશે તમે અહીંયા વાત કરી શકો. ત્યાર પછી સ્ત્રી શિક્ષણ સુધારણા અને ગાંધીજી. તો ગાંધીજીએ સ્ત્રી શિક્ષણને મહત્વ આપ્યું હતું. એમણે સ્ત્રીઓને આઝાદીની લડતમાં પણ સામેલ કરી હતી. રાજા રામમોહન રાય જેવા વીર સમાજ સુધારકોએ સતી પ્રથાની નાબૂદી અને કન્યા કેળવણીના પ્રચાર માટે અથાગ પ્રયત્નો કરેલા છે. ત્યાર પછી સ્ત્રીઓની સ્થિતિમાં ઘણો સુધારો આપણે જોઈ શકીએ છીએ. આજે જોઈએ તો આજે સ્ત્રીઓ ઉચ્ચ શિક્ષણ મેળવીને તમામ ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરી છે. અને લાસ્ટમાં ઉપસંહાર. ત્યાર પછી એક ઓનલાઈન શિક્ષણના લાભાલાભ, તો આ પણ પૂછાઈ શકે છે, તો એ નિબંધ જોઈએ. ઓનલાઈન શિક્ષણમાં લાભાલાભ એ આખો નિબંધ આપણે એક ઉદાહરણ તરીકે જોઈએ, જેમાં સૌથી પહેલા છે પ્રસ્તાવના. પ્રાચીન સમયમાં ભારતમાં ગુરુકુળ પ્રથા હતી, જેમાં કાળક્રમે આશ્રમનું સ્થાન શાળાએ લીધું. 21મી સદીમાં આમાં પણ ખૂબ મોટું પરિવર્તન આવ્યું. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગથી સમગ્ર વિશ્વમાં શિક્ષણ ક્ષેત્રે આમૂલ પરિવર્તન આવ્યું. 2019માં આવેલ કોરોના મહામારીના લીધે સમગ્ર વિશ્વને ઓનલાઈન શિક્ષણ તરફ વળવું પડ્યું. ઓનલાઈન શિક્ષણ એટલે શું?
તો સરળ શબ્દોમાં કહીએ તો ઓનલાઈન શિક્ષણ એટલે કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ, મોબાઈલ અને ઇન્ટરનેટની મદદથી આપવામાં આવતું શિક્ષણ, જેમાં વિડીયો, ફોટોગ્રાફ્સ, પીડીએફ ફાઇલ તેમજ ઓનલાઈન પરીક્ષા કે મૂલ્યાંકન વગેરેનો સમાવેશ થાય છે. ઇન્ટરનેટથી Zoom, Microsoft Teams, Google Meet, Google Classroom, Google Duo, Webex વગેરે જેવી એપ્લિકેશનના માધ્યમથી વિદ્યાર્થી ઘર બેઠા ઓનલાઈન શિક્ષણ મેળવી શકે છે. ઓનલાઈન શિક્ષણના લાભ કે ફાયદાઓ. તો ઓનલાઈન શિક્ષણના ઘણા બધા લાભ છે, જેમ કે ઓનલાઈન શિક્ષણ એ વ્યક્તિગત શિક્ષણ છે, જેમાં વિદ્યાર્થી પોતાની ગતિએ, પોતાના સમયે અને અનુકૂળ સ્થળે શિક્ષણ મેળવી શકે છે. ઓનલાઈન શિક્ષણમાં વિડીયો દ્વારા શિક્ષણથી વિદ્યાર્થી ગમે તેટલી વાર એનું પુનરાવર્તન પણ કરી શકે છે. ઘણીવાર ક્લાસમાં વિદ્યાર્થી જ્યારે ન સમજાય ત્યારે સંકોચવશ બીજી વારે પૂછી શકતા નથી, પણ ઓનલાઈન શિક્ષણમાં એ પુનરાવર્તન કરી શકે છે. ઓનલાઈન શિક્ષણમાં ભૌગોલિક મર્યાદાઓ નડતી નથી. દૂર શહેરમાં રહેલ શ્રેષ્ઠ શિક્ષક કે ફેકલ્ટીનો લાભ ઓનલાઈન શિક્ષણની મદદથી લઈ શકાય છે. આમાં સંખ્યાની કોઈ મર્યાદા નથી. એક શિક્ષક લાખો વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ દ્વારા શીખવી શકે છે. ઓનલાઈન શિક્ષણથી નાણાં અને સમયની પણ બચત થાય છે. વાહનનો ઉપયોગ ઓછો થવાના લીધે પર્યાવરણની પણ સુરક્ષા થાય છે. આમાં વિદ્યાર્થીને બેગ, યુનિફોર્મ કે શાળાના મકાન જેવી પાયાની ભૌતિક સુવિધાઓની પણ જરૂર નથી. ઓનલાઈન લર્નિંગ એ પેપરલેસ છે. સોફ્ટ કોપીમાં પીડીએફ ફાઇલમાં પાઠ્યપુસ્તક વાંચી શકાય છે. જે શાળામાં શિક્ષકોની ઘટ હોય ત્યાં ઓનલાઈનના માધ્યમથી શિક્ષકની ઘટ નિવારી શકાય છે. ઓનલાઈન શિક્ષણથી તમે ઘર બેઠા કોઈ પણ કોર્સ કરી શકો છો, એટલે ત્યાં જવાનો કે હોસ્ટેલમાં રહેવાનો જે ખર્ચ થાય છે એને પણ બચાવી શકાય છે. તમે તમારા પરિવાર સાથે રહીને પણ ઉચ્ચ શિક્ષણ મેળવી શકો છો. ખાન એકેડેમી જેવી એપ્લિકેશન આજે લાખોની પણ કરોડો વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપી રહી છે. ઓનલાઈન શિક્ષણનો સૌથી મોટો ફાયદો એ છે કે વૈશ્વિક મહામારી, કર્ફ્યુ, હડતાલ કે લોકડાઉન જેવી પરિસ્થિતિમાં પણ શિક્ષણ કાર્ય ચાલુ રહે છે. સરકારના પ્રયત્નો. સરકાર પણ ઓનલાઈન શિક્ષણને પ્રોત્સાહન આપે છે, જેના લીધે કોઈ પણ વ્યક્તિ ઓનલાઈન શિક્ષણ મેળવી શકે છે. ભારત સરકારનું સ્વયં પોર્ટલ આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ પોર્ટલ પર વિવિધ પ્રાદેશિક ભાષામાં તેમજ પ્રાથમિકથી માંડીને એન્જિનિયરિંગ સુધીના પણ કોર્સ ઉપલબ્ધ છે, જે કોઈ પણ વ્યક્તિ પોતાની અનુકૂળતાએ કામ ધંધા, નોકરીની સાથે પણ કરી શકે છે અને ભારત સરકારનું સર્ટિફિકેટ મેળવી શકે છે. શિક્ષણમાં ગુણવત્તા સુધારણા માટે શિક્ષકોને આપવામાં આવતી તાલીમ પણ સરકાર દ્વારા ઓનલાઈન દીક્ષા પોર્ટલના માધ્યમથી આપીને સરકારે નાણાં અને સમયનો પણ બચાવ કર્યો છે. સરકાર દ્વારા દરેક ગામ, શહેર સુધી હાઈસ્પીડ ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળી રહે એ માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. ગામડામાં પણ આજે બ્રોડબેન્ડ સુવિધા પહોંચાડવામાં આવી રહી છે. હવે ઓનલાઈન શિક્ષણની મર્યાદાઓ જોઈએ.
જેમ કે દરેક સિક્કાની બે બાજુ હોય છે, તેમ ઓનલાઈન શિક્ષણની પણ કેટલીક મર્યાદાઓ છે. એમાં છે, ઘણા બાળકો પાસે સ્માર્ટફોન હોતા નથી. કેટલાક ઘરમાં 2 કે 3 બાળકો હોય છે, જ્યારે સ્માર્ટફોન એક જ હોય છે, તો લાઈવ ક્લાસ લઈ શકતા નથી. ઘણા વિસ્તારોમાં કે ગામડાઓમાં સ્માર્ટફોનની સુવિધા ઉપલબ્ધ છે, પણ નેટવર્કની ખરાબીના કારણે બાળકો ઓનલાઈન શિક્ષણ બરાબર સારી રીતે મેળવી શકતા નથી. ઓનલાઈન શિક્ષણમાં મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપની સ્ક્રીન વધુ સમય સુધી જોવાથી બાળકોની આંખોને પણ નુકસાન થાય છે. કાનમાં એરફોન લગાવી વધુ સમય સાંભળવાથી પણ કાનને નુકસાન થઈ શકે છે. ઓનલાઈન શિક્ષણમાં બધા જીવન મૂલ્યોનું ઘડતર શક્ય નથી. શાળામાં જૂથમાં ભણતા હોવાથી વિદ્યાર્થીઓમાં સહકાર, તંદુરસ્ત સ્પર્ધા, મિત્રતા, સેવા, દયા, ખેલદિલી વગેરે જેવા જીવન મૂલ્યોનું ઘડતર થાય છે. લાસ્ટમાં ઉપસંહાર. જો આપણે બંને પક્ષે વિવેકપૂર્વક ઉપયોગ કરીએ તો ઓનલાઈન શિક્ષણ ખૂબ જ ફાયદાકારક છે. ઓનલાઈન શિક્ષણના સંદર્ભમાં જો યોગ્ય વિકાસાત્મક પગલાં ભરવામાં આવે તો ઓનલાઈન શિક્ષણ એ આજના સમયની ઉત્તમ ભેટ બની શકે એમ છે. મિત્રો, આમાં તમે માર્ક કર્યું હોય તો અહીંયા તમે જોઈ શકો છો કે જે મર્યાદાઓ છે અથવા તો જે ફાયદાઓ છે તો એને ક્રમ આપેલા છે. તો અહીંયા તમે આવી રીતે ક્રમ પણ આપી શકો છો અથવા તો નિશાની પણ કરી અને આવી રીતે એમને ડિસ્પ્લે કરી શકો છો. બીજું કે લખવા માટે આન્સર શીટ આપવામાં આવે છે, એ 48 પેજની આન્સર શીટ હોય છે અને એમાં લીટીઓ આંકેલી હોય છે, એટલે લખવામાં પણ કોઈ પ્રશ્ન નહીં રહે. તો મિત્રો, આશા છે નિબંધ લેખનનો આ વિડીયો આપને ક્યાંક ને ક્યાંક ઉપયોગી બનશે. આ વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો, આ જ પ્રકારના અન્ય વિડીયો જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. તો આવી રીતે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જોતા રહેજો.